જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કોમ્પ્યુટરાઇઝર રેન્ડમાઇઝેશન દ્વારા વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠક હેઠળની દસ વિધાનસભા બેઠકોમાં પચીસો ને બાવન મતદાન મથકો ખાતે મૂકવા માટેના ઈવીએમ વીવીપેટની ફાળવણી થશે. તમામ વિધાનસભા બેઠકોમાં તેમને ફાળવવામાં આવેલા મતદાન યંત્રો વીવીપેટના સુરક્ષિત સંગ્રહ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તથા સીસીટીવી કેમેરા સાથે સ્ટ્રોંગ રૂમ ઊભા કરવામાં આવ્યા છે. ઈવીએમમાં બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ એમ બે એકમોનો સમાવેશ થાય છે. ફર્સ્ટ રેન્ડમાઇઝેશન દરમિયાન ચૂંટણી પંચે ઠરાવેલા ધારાધોરણો પ્રમાણે પ્રત્યેક વિધાનસભા ક્ષેત્રના કુલ મતદાન મથકોની સંખ્યાના એકસો ને પચીસ ટકા લેખે બીયુ બેલેટ યુનિટ, એકસો પચીસ ટકા લેખે સીયુ કંટ્રોલ યુનિટ અને એકસો ને પાંત્રીસ ટકા વીવીપેટ તકેદારીના રૂપમાં ફાળવણી થશે. બે હજાર પાંચસો ને બાવન મતદાન મથકો માટે ઉપરોક્ત ધારાધોરણ પ્રમાણે બેલેટ યુનિટ્સ, કંટ્રોલ યુનિટ્સ અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. ફર્સ્ટ રેન્ડમાઇઝેશન બાદ સશસ્ત્ર પોલીસ સુરક્ષા હેઠળ જિલ્લાના સંબંધિત એઆરઓને ઈવીએમની સોંપણી કરવામાં આવી હતી. મતદાનની તારીખ પૂર્વે દરેક વિધાનસભા બેઠકને ફાળવવામાં આવેલા કુલ ઈવીએમ અને વીવીપેટનું ફરીથી સેકન્ડ રેન્ડમાઇઝેશન કરાશે અને તેના આધારે કયા નંબરનું યંત્ર કયા મતદાન મથકે જશે તે નિર્ધારિત કરાશે.